નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા કર્મ કેવી રીતે બંધાય છે, કર્મ બંધન શુ છે. તો પહેલી વાત તો એ જ કે મનુષ્ય જન્મ એ જ કર્મનું ફળ છે. જો તમારા કોઈ કર્મ હોય જ નહીં તો પછી મનુષ્ય જન્મમાં તમારે આવવાની કે બીજી કોઈ યોનિમાં જવાની કોઈ જરૂર જ નથી. પરંતુ કર્મના કારણથી જ આપણને મનુષ્ય જન્મ મળે છે. તો મનુષ્ય જન્મ એ જ કર્મનું ફળ છે. કેમ કે કર્મથી જ શરીર બંધાય છે. તો એ જ શરીરની જરૂરિયાતો પૂરી કરવા માટે કર્મ તો કરવું જ પડે છે. માનો કે શરીરને ખોરાકની જરૂર છે, શરીરને પાણીની જરૂર છે, શરીરને કપડાની જરૂર છે, શરીરને રહેવા માટે વ્યવસ્થા કરવાની જરૂર છે, મકાનની જરૂર છે, શરીરને જીવન જરૂરિયાતની વસ્તુની જરૂર છે. આ બધું જ શરીરને કરવું પડે છે. તો શરીરને કોઈ પણ પ્રકારનું કર્મ તો કરવું જ પડશે, પરંતુ આપણે ચાહે સકારાત્મક કર્મ કરીએ કે પછી નકારાત્મક કર્મ કરીએ, તે કર્મ આપણે આપણા માથે લઈ લઈએ છીએ અને કહીએ છીએ કે મેં આમ કર્યું, મેં તેમ કર્યું, મેં ફલાણું કર્યું, મેં ઢીકણું કર્યું, હું ન હોત તો આમ ન થાત ને હું ન હોત તો આમ ન થાત ને. તો નવાઈની વાત એ છે, જો તમારાથી કોઈ સારું કર્મ થઈ ગયું હોત તો તે કર્મથી ક્ષણિક આનંદ ઉત્પન્ન થાય છે, પરંતુ તે આનંદ પણ અહંકારથી ભરેલો મલિન હોય છે. આપણાથી કંઈક પુણ્યદાન થઈ ગયું, કંઈક સારું કર્મ થઈ ગયું, તો આપણને આનંદ તો અંદરથી આવવાનો જ, કંઈક સારું કર્મ આપણા હાથે બન્યું, પણ એ આનંદ ચોખ્ખો નહીં હોય. આનંદના ભેગો અહંકાર હશે કે મારાથી સારું કર્મ થયું, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, તો એ પણ મલિન હશે. અને તમે જુઓ, જેને સારું કર્મ કર્યું છે તે અકળાઈને ફરતો હશે, જાણે ઇન્દ્રની રાજગાદી મળી ગઈ હોય. અને જે ખરાબ કર્મ થઈ ગયું હશે, જેને બદનામી મળી મળવાની શક્યતા હશે, તેવું કર્મ થઈ ગયું હશે, તો એ શું માણસ પોતાના ઉપર નહીં રાખે.
સારું કર્મ થઈ ગયું મેં કર્યું, અને કંઈક ખરાબ કર્મ થઈ ગયું, સંસારમાં બદનામી મળે એવું કર્મ થઈ ગયું, સમાજમાં બદનામી મળે એવું થઈ ગયું, કુટુંબમાં પરિવારમાં બદનામી મળે એવું કંઈક કર્મ થઈ ગયું, તો માણસ ઢીલો થઈ જશે અને શું કહે છે કે ભાઈ ભગવાનની મરજી, મેં તો આવું કંઈ વિચાર્યું જ નહોતું. તો એ ભગવાનની મરજીથી જ બધું થાય છે. આપણે તો માત્ર નિમિત્ત છીએ, એમાં પોતાના ઉપર લેતા નથી, પરંતુ અંદર સૂક્ષ્મ શરીરમાં તે કર્મની પ્રિન્ટ પડી જાય છે, એનું કારણ પડી જાય છે. તો આપણને કર્મબંધન કેવી રીતે લાગે છે? તો તમે કોઈ નદી કે સરોવરમાં નાહવા માટે પડ્યા અને તેની અંદર તમે ડૂબકી મારી, તો ડૂબકી મારતાની સાથે તમારા ઉપર કરોડો લીટર પાણી ચડી જશે, તો પણ તમને તે પાણીનું વજન નહીં લાગે, કેમ કે તમે પાણીને સમર્પણ કરી દીધું છે. પરંતુ એ જ પાણીને જો તમે તમારું માટલું ભરીને માથે ઉપાડીને ઘરે લઈ જવું હશે તો તમને વજન લાગશે, કેમ કે તે પાણીમાં મારાપણું આવી ગયું. મારું માટલું છે અને આ પાણી પણ મારું છે, તો વજન મારાપણાનું થયું. તો એક દિવસ એક સાધુએ ગાયને લાકડી મારી અને ગાય મરી ગઈ. તો તે હત્યા, તે પાપ સાધુને લાગવા આવી. તો સાધુએ શું કહ્યું હત્યાને કે ભાઈ તું મને હત્યા, તું મને ના લાગીશ, હે પાપ તું મારી પાસે આવીશ જ નહીં. તો પાપ કહે, હત્યા કહે કે ગાય તમે મારી છે, તો અમે જઈએ ક્યાં? તો એ સાધુએ એવો જવાબ આપ્યો કે આ મારા હાથ છે, આ હાથના દેવતા ઇન્દ્ર છે, તો તું ઇન્દ્ર પાસે જા. હે પાપ, હે હત્યા, તું ઇન્દ્રને જા, ઇન્દ્રને વરગ, મારે મારે કંઈ લેવા દેવા નહીં. તો હત્યા ઇન્દ્ર પાસે ગઈ. હવે ઇન્દ્ર તો હાથના દેવતા ઇન્દ્ર છે, એટલે ઇન્દ્ર તો ના પાડી શકે જ નહીં. હવે ઇન્દ્રએ વિચાર કર્યો કે હવે શું કરવું, હત્યા તો મને લાગવાની છે, કર્મ કર્યું છે સાધુએ, કર્મ કર્યું છે સાધુના હાથે, પરંતુ હાથમાં હાથના દેવતા હું છું, તો હત્યા મને લાગવાની છે. તો ઇન્દ્ર વિષ્ણુ પાસે ગયા અને વિષ્ણુને કહ્યું કે પ્રભુ આનો કંઈક રસ્તો બતાવો, આ હત્યા મને લાગે છે. વિષ્ણુએ કહ્યું કે તું ટેન્શન લઈશ નહીં, ચલો આપણે બે સાધુના આશ્રમમાં જઈએ. તો વિષ્ણુ અને ઇન્દ્ર બે એક સાધુના, બંને સાધુનું સ્વરૂપ લઈને સાધુના આશ્રમમાં આવ્યા.
અને આવીને જોયું તો સાધુએ સુંદર બગીચો ચારે બાજુ બનાવેલો હતો, લીલોતરી કરેલી હતી, શાકભાજી થોડી ઘણી વાવેલી હતી, સારા સારા ઝાડ વાવેલા હતા. એટલે પહેલાં બંને સાધુ ઇન્દ્ર અને વિષ્ણુ બંને સાધુ બનીને આવ્યા, એમને વખાણ કરવા માંડ્યા, અરે સાધુ ક્યા બાત હે, આપને તો કૈસા ગાર્ડન બનાયા હૈ, કૈસા ફૂલ બનાયા હૈ, कैसे सब्जी आप आपने यहाँ बोई है, ऐसा किया है, तैसा किया है, ये सब किसने किया यार, આ બધું કેવી રીતે થયું? સાધુનો અભિમાન આવી ગયો, અરે એ તો મેં કર્યું છે, મેં કર્યું છે. એટલે વિષ્ણુએ કીધું કે આ બધું તમે કર્યું છે? હા કે મેં જ કર્યું છે ને, મારી મરજીથી કર્યું, મારા હાથથી કર્યું છે. તો પછી વિષ્ણુએ કીધું કે હાથ તો ઇન્દ્રનો છે. કે ના ના યાર, ઇન્દ્ર શું કરીએ કે ઇન્દ્ર આમાં કંઈ ના જાણો, હું બધું મારા હાથથી જ કરું છું. ત્યારે વિષ્ણુ ભગવાને હત્યાને કીધું કે સાધુને ચોંટી જા. પછી બંને અસલ સ્વરૂપમાં ન આવ્યા, પરંતુ એ હત્યાને કીધું તું સાધુને ચોંટ. એટલે સાધુએ કહ્યું કે તમે હત્યાને મને કેમ ચોંટાડો છો? ત્યારે વિષ્ણુએ કહ્યું કે તે તારા હાથથી આ બધું કર્યું તો સારું કર્યું, તો તે તારા હાથથી કર્યું અને આ તારાથી ખરાબ કર્મ થઈ ગયું, પાપ કર્મ થઈ ગયું, એટલે તું ઇન્દ્ર પર ઢોળી દઈશ. પણ એ ટાઈમે તે સારું કર્યું તોય તે એવું જ માન્યું હોય કે ભાઈ બગીચો મેં બનાવ્યો નથી, હું તો ખાલી નિમિત્ત માત્ર છું. આ વિષ્ણુ તો આ બગીચો તો આ હાથથી બન્યો છે, એટલે હાથના દેવતા ઇન્દ્ર છે, એટલે ઇન્દ્રની કૃપાથી બગીચો બન્યો છે, મારે એ બગીચાને કંઈ લેવા દેવા નથી. તો સાધુ નિર્દોષ છૂટી જાય. તો આપણે પણ એવી રીતે આપણે નિર્દોષ છૂટી શકતા નથી. તો કહેવાનો અર્થ, જો તમે સાક્ષી ભાવમાં રહીને કર્મ કરો, કેમ કે આત્મા તો ફક્ત સાક્ષી છે, આત્મા પોતે અકર્તા છે. જે કર્મ થઈ રહ્યું છે તે વિષય, વાસના, મોહ, લોભ, મન, બુદ્ધિ અને અહંકારથી થઈ રહ્યું છે. તો તમે તેનાથી શરીર તમે નથી, કર્મેન્દ્રિયો તમે નથી, જ્ઞાનેન્દ્રિયો તમે નથી, તો પોતે અકારણ, તમે પોતે જ અકારણ છો, તમે પોતે જ અકર્તા છો. તેથી તમને કોઈ કારણ નડતું જ નથી. તો તમે જે થાય છે તે થવા દો, માત્ર તમે વચમાંથી હટી જાઓ. ભલે સારું કર્મ હોય કે ખોટું કર્મ હોય, તેને પરમાત્માની મરજીથી જ થઈ રહ્યું છે. એમ માત્ર આપણે શું કરવાનું છે? માત્ર નિમિત્ત જ બની જવાનું છે. આ પિક્ચરમાં ક્યાંય આવવાનું નથી. કાગડો દેડકાને ખાઈ જાય તો વાંધો નહીં અને દેડકો કાગડાને ખાઈ જાય, આપણે કંઈ લેવા દેવાનું નહીં. ખાલી દ્રષ્ટા ભાવમાં જોઈ જ રહેવાનું છે. તો દ્રષ્ટા બની જાઓ, સાક્ષી બની જાઓ, તો તમને કોઈ કર્મનું બંધન લાગી શકશે નહીં. આપણને કર્મની આપણી તકલીફ જ હશે. સંતોની સાનિધ્યમાં જવું, પણ આપણે તકલીફ શું કરીએ છીએ? શબ્દ સાંભળ્યો, આ કાને સાંભળ્યો, આ કાને કાઢી નાખ્યો. એનો આપણે જોયું કે શેરડીના સાંઠાવાળો કોલું ચલાવે છે તો સાંઠા સાંઠા ફેંકી દેશે, પણ રસ્તો એ લઈ લેશે. પરંતુ આપણે રસને સાંઠો બધું ફેંકી દઈએ છીએ, કંઈ આપણે લેતા નથી. એટલે જ આપણને કર્મનું ફળ લાગે છે. પરંતુ જો કર્મ જ આપણે આપણે ખુદ અકર્તા છીએ અને જે આપણે સંસારિક કર્મ કરીએ છીએ એ તો પાત્ર આપણને પરમાત્માએ આપ્યું છે. એ પાત્ર ભજવવા આપણને પરમાત્માએ જ અહીં મોકલ્યા છે. તો પછી એ પાત્ર પોતાનું પાત્ર નથી, એ પાત્ર પરમાત્માનું જ પાત્ર છે. અને એમ માનીને કર્મ કરીએ તો કર્મ આપણને બંધાતું નથી, કારણ કે આપણે કર્મને સમર્પણ થઈ જઈએ છીએ. જેમ આપણે પાણીમાં ડૂબકી મારીએ, આપણા ઉપર ઘણા ઘણું બધું પાણી આપણા ઉપર માથા ઉપર ચડી જાય છે, તેમ છતાં આપણને પાણીનું વજન લાગતું નથી. એવી જ રીતે જો સમર્પણ અને સાક્ષીથી કર્મ કરો તો કોઈ જ કર્મનું ફળ લાગતું નથી, ભલે તે કર્મ પછી સારું કર્મ હોય કે ખોટું કર્મ હોય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.